ચલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to Gujarat Gyan YouTube channel. ફટાફટ કન્ફર્મેશન આપી દો ભાઈ, જલ્દીથી જલ્દી કન્ફર્મેશન આપી દો. આજે વધારે લાઈવ તમારી સમક્ષ નહીં રહું. ફટાફટ જે કાંઈ માહિતી જે છે, કોઈના કોઈ પ્રશ્નો હશે તો એ પ્રશ્નો જે છે એનું સોલ્યુશન કરીને આપણે ઝડપથી આગળ વધશું. તો પહેલાં તો જેટલા વિદ્યાર્થી મિત્રો આવ્યા હોય મને કન્ફર્મેશન આપી દો કે બરોબર વ્યવસ્થિત સંભળાય છે તમને, કેમ છે બધી વસ્તુઓ
For train tickets.
છે, કોઈના કોઈ પ્રશ્નો. ઓકે, લગભગ બધું ડન છે. ઓકે, ચાલો, ઓલ ડન છે ભાઈ. જો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Gyan યુટ્યુબ ચેનલની અંદર. પહેલાં તો હું મારા ગ્રુપની અંદર જે છે એ આ લિંકને એકવાર શેર કરી દઉં, બરોબર, જેથી કરીને કોઈ વિદ્યાર્થીઓને જોડાવાનું હોય તો એ પણ ઝડપથી જોડાઈ જાય, બરોબર. એકવાર ફટાફટ શેર કરી દઉં છું. તમારા પ્રશ્નો કેવા જ લાગજો. ગુડ ઇવનિંગ, ગુડ ઇવનિંગ તમામને ગુડ ઇવનિંગ. તમારા પ્રશ્નો હોય ને અત્યારથી કોમેન્ટ કરવા લાગજો ભાઈ, બરોબર, કારણ કે આજે કંઈ વિશેષ વધારાની કોઈ વાતચીત નથી કરવાની. આપણે આજે તમારા પ્રશ્નો જે કાંઈ હોય એનું સોલ્યુશન લાવવાનું છે. પહેલાં હું તમને બે ત્રણ માહિતી આપી દઉં, પછી તમારા પ્રશ્નો જોઈ લઈશ, એટલે લગભગ જે છે એ આપણું પૂરું કામ થઈ જશે. દસેક મિનિટનો વિડીયો બનશે, બહુ લાંબો નહીં બનાવો આપણે. ક્લિયર છે? ચાલો, ઓકે. તો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડોક્યુમેન્ટ વેરિફિકેશનનો જે છે આજે બીજો દિવસ હતો. આજે ગઈકાલે કરતા પણ ડોક્યુમેન્ટ વેરિફિકેશન છે એ ખૂબ જ સારી રીતે થયું, બરોબર. કોઈ પણ વિદ્યાર્થીઓને જે છે એ પહેલાં કહી દઉં રિજેક્ટ નથી કરતા, તો કોઈ પણ વિદ્યાર્થી જે છે એ પહેલાં તો ગભરાશો નહીં, બરોબર, ગભરાશો નહીં. કોઈ પણ વિદ્યાર્થીઓને આજે રિજેક્ટ નથી કર્યા. એક જ બાબતની અંદર રિજેક્ટ કરે છે કે તમે જે છે એ વધારે ટકાવારી દર્શાવેલી હશે, બરોબર, વધારે ટકાવારી દર્શાવેલી હશે તો ને તો તમારું ફોર્મ જે છે એ રિજેક્ટ થાય છે, બાકી તમારું ફોર્મ રિજેક્ટ નથી થતું. તમારી પાસે કોઈ પણ ડોક્યુમેન્ટ ન હોય, ફર્સ્ટ એડ ન હોય કે પછી લાયસન્સ ન હોય કે પછી જાતિના પુરાવા ન હોય તો તમને રિજેક્ટ નહીં કરે, તમને ટાઈમ આપશે, બરોબર. એટલે એ બાબતે કોઈ ચિંતા ન કરતા. વેરિફિકેશનના આજે બીજા દિવસના અનુભવની આ વાત કરું તો બધા વિદ્યાર્થીઓના પોઝિટિવ રિસ્પોન્સ રહ્યા છે. કોઈને પણ એવું નથી કે ખોટી રીતે હેરાન કર્યા હોય કે ખોટી રીતે સમય લાગ્યો હોય. ના, તમે બધું કમ્પ્લીટ કરીને જાશો ને તો પાંચ મિનિટ તમારું વેરિફિકેશન થતા નહીં લાગે. કેટલી? પાંચ મિનિટ નહીં લાગે, પણ બધું કમ્પ્લીટ હોવું જોઈએ. કાગળિયા બધા આપણા કમ્પ્લીટ હોય, ડોક્યુમેન્ટ્સ બધા વ્યવસ્થિત હોય, સાથે સાથે તમે એસસી, એસટી અને ઓબીસી વાળા જે ફોર્મ ભરીને લઈ ગયા હોય વ્યવસ્થિત રીતે ઘરેથી, તો તમારા પાંચ મિનિટમાં વેરિફિકેશન થઈ જાય. પણ જે વિદ્યાર્થીઓને ત્યાં જઈને ફોર્મ ભરવાનું છે એવું બધું બાકી હોય તો બીજા વિદ્યાર્થીઓને પૂછીને ભરતા હોય, કોઈ માહિતી ન હોય તો એવું બધું કરતા હોય તો થોડી ઘણી વાર લાગી શકે. બાકી ઝડપથી વેરિફિકેશન થાય છે. સવારે જે છે આઠ ને ત્રીસે એન્ટ્રી આપી હતી આજે આજે સવારે આઠ ને ત્રીસે જે છે વિદ્યાર્થીઓની એન્ટ્રી આપી હતી અને જે વિદ્યાર્થીઓનો દસમા નંબરનો વારો હતો એને લગભગ દસક વાગ્યે વેરિફિકેશન પૂર્ણ થઈ ગયું હતું, બરોબર? એટલે શરૂઆતમાં શરૂઆતના સ્ટેજની અંદર લાઈનમાં ઘડીક ઊભા રાખે, આ તે માર્ગદર્શન આપે, એટલે પહેલી પાળી હોય ને, શરૂઆતની પહેલી પાળી, એને થોડોક સમય જે છે એ લાગી શકે છે. બાકી બધાને ઝડપથી વેરિફિકેશન થઈ જશે, બરોબર? તમારે જેટલા પણ પ્રશ્નો છે એ પ્રશ્નો અહીંયા હું જે છે એ જોતો જાઉં છું. ઓગણીસો અઠ્યોતેર પહેલાની જન્મ તારીખ હોય પિતાના એલસીમાં તો ચાલે, દાખલ તારીખ ઓગણીસો અઠ્યોતેર પછીની છે ચાલશે. જો ખાસ વિદ્યાર્થી બહુ બધાનો બહુ પ્રશ્ન છે કે ઓગણીસો ને અઠ્યોતેર પહેલાનું ડોક્યુમેન્ટ જોવે કે ઓગણીસો અઠ્યોતેર પહેલા જન્મ થયેલો હોવો જોઈએ? તમારા બધાનો આ પ્રશ્ન છે ને. તમે એમ કહો છો કે ઓગણીસો અઠ્યોતેર પહેલાનું ડોક્યુમેન્ટ હોવું જોઈએ કે ઓગણીસો અઠ્યોતેર પહેલા પપ્પાનો જન્મ થયેલો હોવો જોઈએ? તો નિગમ અત્યારે તમને આ બાબતે કોઈ વસ્તુ નહીં કે, એક શબ્દ નહીં કે, બરોબર? નિગમ જે છે એ જાતિ ખરાઈ માટે જે વિદ્યાર્થીઓને ઓબીસી નું, બરોબર, અથવા તો એસસી અથવા તો એસટી માટેના અલગ અલગ જે ત્રણેય ફોર્મ છે પોતપોતાની જાતિના, આ ફોર્મની અંદર જે તમને આપ્યું છે કે ઓગણીસો અઠ્યોતેર પહેલાનું ડોક્યુમેન્ટ, તો આની અંદર કોઈ વધારાનું તમારું પૂછશે જ નહીં, તમને કાંઈ જવાબ જ નહીં આપે. તમારે જેટલા તમે ડોક્યુમેન્ટ લઈને ગયા હોય ને એ બધા ડોક્યુમેન્ટ લઈ લેશે, ક્લિયર અને સ્પષ્ટ. તમને એમ કહેશે જાતિ ખરાઈ માટેનું ફોર્મ લાવો અને એની સાથેના ડોક્યુમેન્ટ છે એ ડોક્યુમેન્ટ લાવો, બરોબર? ઓરિજિનલ ડોક્યુમેન્ટ માગશે. તમારા પપ્પાનું હોય તો લિવિંગ સર્ટિફિકેટ હોય તો લિવિંગ સર્ટિફિકેટ ઓરિજિનલ હોવું જોઈએ, બરોબર? ઓરિજિનલ જોશે, ઓરિજિનલ વ્યવસ્થિત હશે, પછી એની ઝેરોક્સ એની સાથે જોડી દેશે. મૂળ જોશે તો ખરા જ ઓરિજિનલ, બરોબર છે? જીએસઆરટીસી હેલ્પરની પરીક્ષા બે ત્રણ મહિનાની અંદર આવી જશે. તમે અત્યારે તૈયારી કરો, તૈયારી પૂરી થઈ ગઈ હોય તો એક તારીખે જયેશભાઈ ઝાલા હું મોક ટેસ્ટ મૂકું છું, એમાં તમારે કેટલા માર્ક આવે છે ને હું જોઈશ, બરોબર? ફ્રીમાં ઓલ ગુજરાત માટે ફ્રી છે. અત્યારે જે વસ્તુઓ આપણે લાઈવ થયા છે ને એ વસ્તુના ક્વેશ્ચન પૂછો, બરોબર, તો વધારે સરળતા રહેશે. ઓકે, તો પહેલા તો આ ઓબીસી ના જેટલા વિદ્યાર્થીઓને જે કાંઈ પણ પ્રોબ્લેમ છે, ઓગણીસો અઠ્યોતેર પહેલાનો કોઈને પુરાવો નથી, કોઈને પપ્પાના નામની અંદર મિસ્ટેક છે, કોઈને આ છે તે છે, બધું અત્યારે ચલાવી લેશે, તમારે બધા ડોક્યુમેન્ટ લઈ લેશે. પછી એમને એમ લાગશે કે હા આ છે તે આમ છે, બરોબર, તો એ તમને અત્યારે ત્રણ દિવસનો સમય આપશે. જાતિ ખરાઈમાં તો એ લોકો કરશે જ નહીં, જાતિ ખરાઈ તો એ લોકો કરતા જ નથી, ખાલી ડોક્યુમેન્ટ જ બધા લઈ લેશે. તો એ બાબતે જે છે એ તમારે કાંઈ એટલે કાંઈ થાય એવું જ નથી, બરોબર? ઓગણીસો અઠ્યોતેર પહેલાનું તમારા પપ્પાનું જોવે કે પછીનું જોવે એ કોઈ તમને જવાબ જ નથી આપતા. ઓગણીસો અઠ્યોતેર પહેલા તમારા પપ્પાનું ડોક્યુમેન્ટ હોય તો પેઢીનામું કરાવવાનું નથી, અને ઓગણીસો અઠ્યોતેર પહેલાનું તમારા પપ્પાનું ડોક્યુમેન્ટ ન હોય તો તમારે પેઢીનામું કરાવવાનું છે. અને આ જે પેઢીનામું જે છે એ વિદ્યાર્થી મિત્રો ત્યાં રાખી લે છે, એટલું યાદ રાખજો, પેઢીનામું ત્યાં રાખી લે છે, બરોબર? પેઢી આ પ્રદીપસિંહ ઝાલા કહે છે વેરિફિકેશનમાં કોઈને રિજેક્ટ નથી કરતા, મારો ગઈકાલે વારો હતો. ઓકે, હા, ઉતારો એ ધોરણ એકનો વયપત્રકનો ઉતારો પણ બધાને મળી જશે, સ્કૂલે જજો એટલે ત્યાંથી કાઢી આપશે. પ્રેક્ટિકલના માર્ક લખ્યા છે, એમાં કોઈને કાંઈ પ્રોબ્લેમ નથી, બરોબર? કુલ ગુણમાંથી જ નાખવાના હતા. હા, નંબર ફર્સ્ટ એડનો જે છે બીજો લખાઈ ગયો હોય તો ચાલે, ફર્સ્ટ એડ પૂરું થઈ ગયું છે, નવા ફર્સ્ટ એડની ફીની પહોંચ છે તોય ચાલશે, બરોબર, તોય ચાલશે. પ્રેક્ટિકલના માર્ક નાખ્યા છે, કાંઈ વાંધો નહીં, ચાલશે. વેઇટિંગ લિસ્ટ આવશે કે નહીં ખ્યાલ નથી. સર ફર્સ્ટ એડ નંબરની જગ્યાએ એસઆર નંબર લખાઈ ગયો છે ચાલે કે ન ચાલે? એકદમ ચાલે. સ્ટાન્ડર્ડમાં કમ્પ્યુટર વિષય હતો, કમ્પ્યુટરની કમ્પ્યુટર સર્ટિફિકેટની જરૂર છે? ભાઈ નથી જરૂર. ફર્સ્ટ એડ સર્ટિફિકેટ પૂરું થઈ ગયું છે, નવા ફીની પહોંચ ચાલશે કે નહીં ચાલે? ભાઈ ચાલશે. ફર્સ્ટ એડ સર્ટિફિકેટ જે છે એની જગ્યાએ એસઆર નંબર. ઓકે, એકની એક કોમેન્ટ વારંવાર ન કરો યાર, એકની એક કોમેન્ટ પછી તમારો જવાબ આવી ગયો ને પછી એની એક કોમેન્ટ કરવાથી કોઈ ફાયદો નથી, બરોબર? આંબેડકર યુનિવર્સિટીનું કમ્પ્યુટર સર્ટિફિકેટ ચાલશે? હા ભાઈ ચાલશે. એકાવન માર્ક ઓબીસીમાં છે, ફાઇનલમાં વારો આવી જશે? ભાઈ આવી શકે, હું એમ ન કહી દઉં ફાઇનલ આવી જ જાય એમ, બરોબર? ડીવી સક્સેસ થઈ ગયું સાહેબ આપના માર્ગદર્શનથી, thank you ભાઈ, હબી એજ્યુકેશન thank you. આજે તો એવા ઘણા બધાના મેસેજ આવી ગયા છે ડીવી કમ્પ્લીટ થઈ ગયું હોય એવાના, બરોબર? સીજીપીએ સર્ટિફિકેટ જોશે? ભાઈ જે લોકોને છ પોઈન્ટ સાત ને સાત પોઈન્ટ બે ને એ રીતની ટકાવારી દર્શાવેલી હોય એ લોકોને ટકાવારીવાળું પ્રમાણપત્ર જે છે તે માંગી શકે છે, બરોબર છે? પાંચ તારીખે વેરિફિકેશનમાં કાંઈ વાંધો તો નહીં આપે ને? ભાઈ કાંઈ કાંઈ વાંધો નથી, તમને ટાઈમ આપશે, બરોબર? તમને પણ ટાઈમ આપશે. જે લોકોને લેટ ડીવી છે એમને બે ત્રણ દિવસનો તો ટાઈમ આપશે જ આપશે. જૂનો બેઝ ખોવાઈ ગયો છે, નવું છે, શું કરવું? ભાઈ જૂનો ખોવાઈ ગયો તો તમને ત્યાંથી કહેશે શું કરવું. જૂનો ખોવાનો નહોતો, જૂનો તો અહીંયા માગે ડીવીમાં, ખોવાઈ ગયો હોય તો એનું કાંઈ થાય નહીં. પછી ફોર્મ ભર્યું હતું, અરજીપત્રક નથી, કાંઈ વાંધો નહીં, ચાલે. ડીવી સાહેબ કમ્પ્લીટ થઈ ગયું છે, જડેજાભાઈ કહે છે, અજયભાઈ જડેજા અજયસિંહ કહે છે ડીવી કમ્પ્લીટ થઈ ગયું છે, ભાઈ welcome, well done. Aniruddh Solanki કહે છે ડીવી થઈ ગયું સાહેબ તમારા લીધે, thank you, okay ભાઈ સરસ. કોપાનું ચાલે કમ્પ્યુટરનું સર્ટિફિકેટ, ઓકે. પેઢીનામું ઓરિજિનલ લેશે કે આપને બીજું કઢાવવું પડે? ભાઈ પેઢીનામું જે છે એ પેઢીનામું તમે જે કરાવ્યું હશે એ પેઢીનામું ત્યાં લઈ લેશે, બરોબર? પેઢીનામું ત્યાં લઈ લેશે. ઓગણીસો અઠ્યોતેર પહેલાંનો તમારા પપ્પાનો પુરાવો ન હોય તો પેઢીનામું કરાવીને જજો. તો મને ખ્યાલ નથી, જૂનો બેચ ન હોય તો શું કરવું એની મારી પાસે કોઈ પણ પ્રકારની માહિતી નથી. રાઠોડ દેવેન્દ્ર કહેશે સાહેબ thank you, તમે ઘણી હેલ્પ કરો છો, બાકી આવી તો મહેનત કંઈ ખબર જ નહોતી મને, thank you, okay ભાઈ welcome. જે મિત્રને થઈ ગયું હોય એ પ્લીઝ જણાવજો. સર બીજી પીડીએફ હતી જાતિવાળી, એ ફોર્મ ભરીને જવાનું? હા બિલકુલ, ફોર્મ ભરીને જવાનું, બરોબર? ફોર્મ ભરીને જશો ને તો ત્યાંથી પછી તમારે બીજા ઓલામાં જોવું નહીં પડે, બરોબર? નહીંતર એ ફોર્મ તમારે પાસે ભરાવશે ના, બધા વિદ્યાર્થીઓ બેઠા હશે ને એ બધા વિદ્યાર્થીઓને પૂછી પૂછીને તમારે ભરવું પડશે. એની કરતાં તમે વ્યવસ્થિત જે છે, જે માહિતી તમને ખબર જ છે એ માહિતી તમે ઘરેથી ભરીને જશો તો વધારે મજા આવશે. ત્યાં પછી ઉતાવળની અંદર જે છે આમથી આમ થાય, બરોબર? ડ્રાઈવરની માહિતી કંડક્ટરનું પૂરું થાય પછી આવશે. કેટલા હાજર રહેશે ને કેટલા ગેરહાજર રહેશે ને એવી કોઈ માહિતી નથી હો ભાઈ મારી પાસે, બરોબર? એ તો એ અધિકારીને જ ખબર હોય કેટલા હાજર રહ્યા કેટલા ગેરહાજર રહ્યા.
ફર્સ્ટ એડની જે લોકોને ડેટ અલગ અલગ હતી, જેમ કે પ્રોવિઝનલની અંદર પરીક્ષાની તારીખ અલગ હોય, પછી પાછું ઓરિજિનલ કઢાવ્યું હોય એમાંય પરીક્ષાની તારીખ અલગ હોય, તો એમને લેટર પેડ જે છે એ લેટર પેડ ઉપર લખાણ જે છે તે રેડક્રોસ સોસાયટીવાળાએ કરી આપ્યું છે. ભાવનગરવાળા જેટલા વિદ્યાર્થીઓને કાંઈ પ્રોબ્લેમ હતો એ બધાને લેટર પેડ ઉપર સરસ મજાનું રેડક્રોસ સોસાયટી અથવા સેન્ટ જોન એમ્બ્યુલન્સે જે છે એ લખાણ લખીને આપી દીધું છે. એટલે તમને એ બાબતે કોઈ વાંધો નહીં આવે, બરોબર? તમારું કાંઈ અટકશે નહીં ભાઈ, થઈ ગયું છે કમ્પ્લીટ. ભાવનગરવાળાનો જે પ્રશ્ન હતો ને એનું સોલ્યુશન આવી ગયું છે. હા, કોઈ કંઈ ચિંતા કરવાની જરૂર નથી, બધાનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન સક્સેસફુલી વ્યવસ્થિત રીતે થઈ જશે. એ કોઈ ખ્યાલ નથી કમ્પ્યુટર એજ્યુકેશન, બરોબર? કારણ કે જાતિ ખરાઈ એકવાર જ થાય, એટલે મારા અંદાજે તમારું બીજી કોઈ ભરતીની અંદર જાતિ ખરાઈ ગાંધીનગર ખાતે થઈ ગઈ હશે ને તો તમારે આ બધી ફરીથી પ્રોસેસ કરવાની કાંઈ લગભગ જરૂર નહીં પડે. ના, નો ચાલે ભાવેશભાઈ, તમારે પોતે જ વેરિફિકેશનમાં જવું જોઈએ. ત્યાં ઝેરોક્ષની દુકાન સર્કલની સામે જ છે તો ઝેરોક્ષ ત્યાં થઈ જશે. ઓકે ભાઈ, મેહુલભાઈ કીધું એ પ્રમાણે, બરોબર? ઝેરોક્ષ કોઈને કરાવવાનું હોય તો ત્રેવીસો ને વીસ કંડક્ટર લેવાના છે, એમાં મારું નામ ત્રેવીસો ને વીસની અંદર છે, તો એ બધું હજી કાંઈ નક્કી જ ન કહેવાય ભાઈ કે કેટલામો નંબર કઈ રીતનું એને લિસ્ટ બહાર પડ્યું છે, કેટેગરી વાઇઝ પાડ્યું છે, મેરિટ બહાર પાડ્યું છે, એ કાંઈ નક્કી જ નથી. એટલે ફાઇનલ સિલેક્શન થાય ને પછી આપણો વારો આવે, પછી આપણે સમજી લેવાનું કે હા હવે આપણું ફાઇનલ. ગયા વખતે જે છે સોના સ્ટેમ્પમાં કરાવતા ટુંડિયા ભારતીબેન, પણ આ વખતે જે છે એ પચાસના સ્ટેમ્પ ઉપર કરાવીને ગયા ને એનું ચલાવી લીધું છે. અને તો તમારે સાવ રિસ્ક જ ન લેવું હોય તો સોના સ્ટેમ્પ ઉપર કરાવી નાખજો. ટકા વધારે લખાઈ ગયા છે, નહીં ચાલે અર્જુનભાઈ, કાઢી નાખશે. હજી કોઈ માહિતી નથી કે જગ્યાઓ વધશે કે નહીં, હજી સુધીમાં તો કોઈ માહિતી નથી. હા, થઈ જશે, બરોબર. ડોક્યુમેન્ટ ન હોય તો કંઈ ગભરાવાની જરૂરત નથી, બધા ઉપાય તમને આપશે અને બધું થઈ જશે, બરોબર. તારીખની અંદર ભૂલ થઈ હોય આમ તેમ, બરોબર, સિક્કો ખાસ મરાયેલો હોવો જોઈએ ફર્સ્ટ એડની અંદર પાછળની સાઈડ, એની ઝેરોક્સ પણ સાથે સાથે લઈ જજો. અને એ લોકોને ડાઉટ લાગશે ને તો તમારી પાસે સેન્ટ જોન સોસાયટી પાસે પાછા મોકલશે અને લેટર પેડ ઉપર લખાણ કરાવશે. તારીખની અંદર જે છે એ પ્રોવિઝનલ ને ઓરિજિનલ બંનેની અંદર જો એ લોકોને ડાઉટ લાગશે કે અલગ અલગ તારીખ છે તો આ રીતનું એક ડોક્યુમેન્ટ તમારે કઢાવવું પડશે અને એ આરામથી નીકળી જશે. અને આ જે ડોક્યુમેન્ટ અત્યારે સ્ક્રીન ઉપર દેખાય છે આ બધા ડોક્યુમેન્ટ તમારે લઈ જવાના છે. કંડક્ટરનું ફર્સ્ટ એડ જે છે તે પૂરું થઈ ગયું હોય તો નવું અત્યારે કઢાઈ લેવાનું પ્રોવિઝનલ, અને એ નવા પ્રોવિઝનલના આધારે નવેસરથી કંડક્ટરનું લાયસન્સ પણ કઢાઈ લેવાનું, જે વિદ્યાર્થી પાસે નથી તે, બરોબર, કઢાવી લેજો. એમ ન કહેતા સાહેબ નંબર ફરી જાય છે અને ઓલું થઈ જાય છે, અને અમુક તો ફોન કરે કે સાહેબ અમને આરટીઓ વાળો એમ કહે છે કે હું તો કાઢી દઉં પણ પછી તમારે નોકરી નહીં મળે. તો એ આરટીઓ ઓફિસરને વધારે ખ્યાલ હોય કે તે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરતા હોય એ વિદ્યાર્થીઓને વધુ ખ્યાલ હોય? એટલે નવું માગે જ છે અત્યારે, બરોબર. વેલિડ તો હોવું જ જોઈએ. તમારી પાસે જ્યાં સુધી ઓલું નહીં આવે દિલ્હીથી ત્યાં સુધી તમ તમને નોકરી શેના આધારે મળે? તો કે તમે નવું કઢાવેલું હશે ને એના આધારે મળશે. એટલે એ બાબતે જે છે એ ખાસ ધ્યાન રાખજો, નવું કઢાઈ લેજો. સર કાલે એક કેન્ડિડેટને ઝીરો પોઈન્ટ આડત્રીસ ટકા વધારે માર્ક લખ્યા હતા તો પણ કાઢી નાખ્યો. હા, કાઢી નાખે, વધારે હોય એટલે કાઢી જ નાખશે. સંદીપ સર, ભરતી પડી ત્યારથી અત્યાર સુધી તમે બધાને બહુ સપોર્ટ કર્યો છે, દિલથી હું તમારો આભાર માનું છું. ઓકે ભાઈ, રાવલભાઈ, અંકિતભાઈ, thank you. Address અલગ અલગ છે તો ચાલે બેન. ટુંડિયા ભારતીબેન, વોટ્સઅપમાં બે વાર તમને આનો આ રિપ્લાય આપ્યો તો અત્યારે લાઈવ ચેટની અંદર ક્યાં પૂછવાની જરૂર હતી? કાંઈ એકય વિગત સમજાવવાની જરૂર નથી. સીધું અને ક્લિયર સ્પષ્ટ છે કે એસસી વાળા હોય, એસટી વાળા હોય અને ઓબીસી વાળા હોય, એ લોકોને ઓગણીસો અઠ્યોતેર પહેલાનું તમારા પપ્પાનું પ્રમાણપત્ર તમારી પાસે નથી તો બીજા કોઈનું તમારે રજૂ કરવું પડશે, અને બીજા કોઈનું જો તમે રજૂ કરશો એટલે સાથે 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 પેઢીનામું પણ રજૂ કરવું પડશે. બસ આટલી વાત ક્લિયર છે, આટલી વાત સ્પષ્ટ છે અને ક્લિયર છે. કાંઈ એક બીજો મુદ્દો તમારે સમજવાની જરૂર જ નથી. ત્રીજો મુદ્દો, બીજો મુદ્દો, વિગતનો આ મુદ્દો, એવો કાંઈ સમજવાની જરૂર જ નથી. પપ્પાનું એલસી ન હોય તો કાંઈ વાંધો નહીં, તમને કહેશે એ લોકો શું કરવાનું છે. ઓરિજિનલ માગે છે ભાઈ જ્ઞાન ડાયરી. બધા તમને તમે જેટલું લઈ જશો ને એટલું અત્યારે લઈ લેશે. એક વાત સમજો, તમે મને પૂછપૂછ કરો છો કે ભાઈ આ નથી, ઓલું નથી, આ પપ્પાનું એલસી નથી. તમને જે કાંઈ તમે લઈ ગયા હશે ને એ બધી વસ્તુ લઈ લેશે. તમને પૂછશે નહીં ભાઈ કેમ નથી તારી પાસે, એમ પૂછશે પણ નહીં. અત્યારે એ લોકો લઈ લેશે. જાતિ ખરાઈનું આખું વસ્તુ અલગ છે, એટલે બધું તમારું જે કાંઈ હશે એ લઈ લેશે અને પછી એ બીજે મોકલી દેશે. જે જાતિ ખરાઈ ગાંધીનગર થવાની ત્યાં મોકલી દેશે. ત્યાં જો અટકશે તો તમને ગાંધીનગર સ્પેશિયલી બોલાવશે. અત્યારે અમદાવાદ વાળા બધું લઈ લેશે. હા ચાલે નીરવભાઈ, ના એવું કઈ નથી, એવું ફરજિયાત નથી કે એલસી ધોવું પડે. બીજાનું જો તમે પેઢીનામું કરાવો એનું એલસી ધોવું જોઈએ એવું જરૂરી નથી. કોઈ પણ એવો પુરાવો હોવો જોઈએ જેની અંદર જ્ઞાતિ લખેલી હોય. અત્યારે માસભાઈ એસટી નું ફોર્મ એ ખુલ્લું નથી અહીંયા સ્ક્રીન ઉપર, અને એમાં સોળ નંબરની વિગત કઈ છે એ મને નથી ખબર. મેં તમને વ્યવસ્થિત સમજાવી દીધું છે કે ઓગણીસો અઠ્યોતેર પહેલાનો પુરાવો તમારી પાસે નથી તમારા પપ્પાનો, તો તમારે બીજાના પુરાવો જે છે તે રજૂ કરવો પડશે ને, અને પેઢીનામું પણ એમાં જોવે. ઈડબ્લ્યુએસ વાળાને કોઈ ચિંતા કરવાની જરૂર નથી. અત્યારે સ્ક્રીન ઉપર જેટલા ડોક્યુમેન્ટ દેખાય છે આ બધા ડોક્યુમેન્ટ ઈડબ્લ્યુએસ વાળાને દેવાના છે, બાકી વધારાનું કંઈ કરવાનું નથી. હા ચાલે વિશાલભાઈ, જેટલું તમે નહીં લઈ જાવ ને બધું ચાલશે. તમે કદાચ છે ને ઉઘાડા પગે ના જશો ને ચપ્પલ પહેરી નહીં જાવ તોય ચાલે. સમજાણું તમને હું શું કહું છું? ઉઘાડા પગે જશો ને ચપ્પલ નહીં પહેર્યા તો એમ નહીં કે ભાઈ તું ચપ્પલ પહેરીને કેમ ન આવ્યો. પણ અત્યારે સ્ક્રીન ઉપર દેખાય છે ને એટલા ડોક્યુમેન્ટ મુખ્ય છે, આટલા જોશે. આટલા નહીં હોય ને તો તમને ત્યાંથી એમ કહેશે ભાઈ આ ચાલો તમારું નહીં ચાલે. આટલા ડોક્યુમેન્ટ તો જોશે જ જોશે. આઠ ડોક્યુમેન્ટ. જાતિ ખરાઈ વાળું અલગ છે, એમાં તમને કોઈને કઈ કહેવાના નથી. એટલે જાતિ ખરાઈ વાળા પ્રશ્નો બહુ ન કરશો, એની કઈ ચિંતા ન કરશો. અત્યારે આ આઠ ડોક્યુમેન્ટનું વિચારો, આઠ ડોક્યુમેન્ટ હશે તો તમારું કામ થઈ ગયું એમ સમજો.
અને ખરાઈની અંદર અટકશે તો શું કરવું? હું બધા એમ પ્રશ્ન પૂછે, ખરાઈની અંદર અટકશે તો શું કરવું? ખરાઈની અંદર અટકશે ને મિત્ર, તો તને પર્સનલી કોલ કરશે, ગાંધીનગર વાળા અધિકારી જ કોલ કરશે અને તને અધિકારી ના બોલાવશે અને ત્યાં તમને બેન સામે બેસાડીને સમજાવશે કે ભાઈ આ રીતનું તારું અટક્યું છે, તું આ રીતે કર તો તારું થઈ જશે. ક્લિયર છે? હા, રેડ ક્રોસે જવાનું છે. જે લોકોને ગાંધી ભાવનગર વાળા હોય ને એ લોકો રેડ ક્રોસે જઈને કઢાઈ લેજો, આપી દેશે. હા, ફરજિયાત યાર, કેવા પ્રશ્ન કરો છો કે સાહેબ એસસી નું ફોર્મ ફરજિયાત ભરવું પડશે. થોડાક તો મેન્ટલી પ્રિપેરેશન થાવ. આટલી બધી મહેનત કરીએ છીએ, ગળા ફાડીએ છીએ, દસ દિવસથી બધું સમજાવીએ છીએ, તોય આવા પ્રશ્ન કરો છો. હા, બધામાં ટાઈમ આપશે, ત્રણ ચાર દિવસનો બધામાં ટાઈમ આપશે. એવી નાની એમથી ભૂલ ચાલી શકે. રાધા બિલવાલ, બરોબર, નાની એમથી એરરની અંદર ભૂલ ચાલી શકે. સર મારે વેરિફિકેશન છે પણ લાઇસન્સ અને ફર્સ્ટ એડની વેલિડિટી પૂરી થઈ ગઈ છે, તો શું મને રિજેક્ટ કરશે કે ટાઈમ આપશે? ટાઈમ આપશે, ટાઈમ આપશે. એ ટકાવારી ચાલશે રાકેશભાઈ, ખંત રાકેશભાઈ ચાલે. હા, વયપત્રકનો ઉતારો તો જોવે ને, ભણેલા ન હોય તો વયપત્રકનો ઉતારો ન હોય, બાકી તો વયપત્રકનો ઉતારો પહેલા ધોરણમાં ગયા હોય એટલે હોય જ. હા ચાલે, કમ્પ્યુટર સર્ટિફિકેટ ચાલે, એમાં કોઈ રિજેક્ટ નહીં કરે. હા ચાલે. પાંચ તારીખે, પાંચ તારીખ છેલ્લી છે, બરોબર. પાંચ તારીખ જે છે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટેની છેલ્લી છે, પાંચ ચાર બે હજાર ને પચીસ. અત્યારે કોઈ તમે ન જઈ શકતા હોય તો આ પાંચ તારીખે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવવા જઈ શકો છો, એમાં કાંઈ વાંધો નથી. ડેપો સિલેક્શન પાછળથી કરાવશે અને ડેપો સિલેક્શન વખતે ફરીથી તમારે બીજા કોઈ ડોક્યુમેન્ટ જોડવાની જરૂર નહીં પડે. ત્યારે માત્ર ને માત્ર તમારી મેડિકલ મેડિકલ તમારું મેડિકલ એક તપાસ થશે અને સાથે સાથે તમારી એક તપાસ મેડિકલ થશે ને, હા, અને પોલીસ સ્ટેશનેથી એક તમારે દાખલો લઈ જવાનો રહેશે કે મારી ઉપર કોઈ ગુનો નથી. આ બધું પાછળથી થશે, પણ આની કોઈ ચિંતા અત્યારથી કોઈ મેડિકલ અત્યારથી પ્લીઝ રિક્વેસ્ટ કરું છું કે મેડિકલ ને પોલીસ બાબતે અત્યારે કોઈ પ્રશ્ન ન કરતા, અને અત્યારે મને કોલ કરીને પૂછતાય નહીં. એ બધું તો આરામથી થઈ જશે પાછળથી, એ અત્યારે નથી કરવાનું છે. ક્યાંય તમારી નોકરી જવાની નથી, તમારી નોકરી ક્યાંય જવાની નથી ને તમારું ફોર્મ રિજેક્ટ પણ નથી થવાનું. બધાની અંદર તમને સમય ભરપૂર આપશે ને તમને માર્ગદર્શન પણ આપશે. એ લોકોને લેવાના છે તમને કંડક્ટર તરીકે, બરોબર? એટલે એવી કોઈ ચિંતા કરતા જ નહીં. શરૂઆતની અંદર લાઈવ સેશન શરૂ કર્યું ને પહેલા દી લખ્યું હતું, કોઈ ગભરાશો નહીં, કોઈને રિજેક્ટ નહીં કરે, બરોબર? જાતિ ખરાઈમાં કોઈ ચિંતા કરવાની જરૂર જ નથી. એ ગોસ્વામી કહે છે ત્રણ તારીખે મારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન છે, પણ સાથે સાથે ટીવાયની એક્ઝામ છે, તો શું કરું? તો એક કામ કર, ડોક્યુમેન્ટ વેરિફિકેશન હું કરાવી આવીશ, તું તાર પેલા પરીક્ષા દઈ આવ મિત્ર. તારે એટલી બધી પરીક્ષા તારી કોલેજની ઇમ્પોર્ટન્ટ હોય ને તો ડોક્યુમેન્ટ વેરિફિકેશન મને કહેજે, હું કરાવી નાખીશ, તું તારી પરીક્ષા પેલા દઈ દે. આવા પ્રશ્ન કરો છો યાર મને. પણ તમે તો પાંચ તારીખે જજો ને, બરોબર? તમારે ત્રણ તારીખે પરીક્ષા હોય તો છેલ્લી તારીખે જજો. આ પાંચ ચાર બે હજાર પચીસ તારીખ તો છેલ્લી છે જ, ત્યારે ડોક્યુમેન્ટમાં જશો, એમાં કઈ વાંધો નથી. મિત્ર હું લાઈવ છું યુટ્યુબ ચેનલની અંદર, તો અત્યારે સાહેબ અમુક તો બેંક પાસબુક લાવે છે. ભાઈ તમારા ખાતામાં અત્યારે પગાર નથી નાખવાનો મિત્રો, તમારા ખાતામાં અત્યારે વેરિફિકેશન કરવાનું છે, તમારા ખાતામાં અત્યારે પગાર નથી નાખવાનો, તો કઈ બેંક પાસબુકની ઝેરોક્ષ ન લઈને જતા. હા હા, પ્રેક્ટિકલ માર્ક નાખ્યા છે ને એ હાલ છે. ચાલો તો લગભગ બધાના પ્રશ્નો પૂરા થઈ ગયા છે. હવે તમારા પ્રશ્નો છે ને એ બધા આઉટ ઓફ થિંકિંગ આવે છે, બરોબર? એટલે આવા પ્રશ્નો જે છે એના જવાબ આપવામાં મને થોડુંક ઓલું થાય, પછી હું જવાબ આપીશ તો તમને એવું લાગશે કે સાહેબ આવા કેમ જવાબ આપે છે, બરોબર? હાલે હાલે બધું હાલે. જો સંદીપભાઈ લીમડિયાએ કહી દીધું ને કે બધું હાલશે, કાંઈ ગભરાવાની કોઈને કાંઈ જરૂર જ નથી, બરોબર? અત્યારે સ્ક્રીન ઉપર જેટલા ડોક્યુમેન્ટ છે ને બધા ડોક્યુમેન્ટ લઈ જજો, બાકી કોઈને કાંઈ ગભરાવાની જરૂર નથી, બરોબર? ચાલે વિપુલભાઈ, ઓકે ચાલે. એ ગોસ્વામી તમને એ જ સમજાયું, અહીં મોટા અક્ષરે તારીખ પણ લખીને કીધું કે તમારે છેલ્લી તારીખ પાંચ ચાર બે હજાર પચીસ છે, ત્યારે જાવ તોય ચાલશે. ના ના, કાંઈ કાઢવાની જરૂર નથી અરવિંદભાઈ.
ચલો મિત્રો, તો આજનો સેશન જે છે, આજનો આ સેશન અહીંયા સુધી રાખીએ છીએ. તમારો કોઈ ફટાફટ એક મિનિટ છેલ્લી આપું છું, જેન્યુઅન પ્રશ્ન હોય તો પૂછી નાખો. વેઇટિંગ લિસ્ટ નહીં ખબર નથી મને, ખબર હશે ને એટલી માહિતી આપીશ. વેઇટિંગ લિસ્ટની કોઈ માહિતી મારી પાસે નથી. વેઇટિંગ લિસ્ટ આવશે તો કદાચ વાર લાગી શકે, કેટલા લોકો હાજર રહેશે, કેટલા નોકરી મળે છે, કેટલા રિજેક્ટ થાય છે, એની બધા ઉપર પાછળથી નક્કી થશે. એટલે અત્યારથી આ પ્રશ્ન કોઈ પૂછવો નહીં મને, હજી એક મહિના સુધી આ પ્રશ્ન નહીં પૂછવો, બરોબર છે? બે ટ્રાય હોય, દસ ટ્રાય હોય, પંદર ટ્રાય હોય, બધી ટ્રાય ચાલે, પણ ટૂંકમાં બાર પાસ છેલ્લા છેલ્લા તેમ કરેલું હોવું જોઈએ. પપ્પાના નામમાં સ્પેલિંગ મિસ્ટેક છે તો સોગંદનામું કરાઈ કરાવી લેવાનું. હા ચાલશે ભાઈ, સોગંદનામું કરાવી લેજો. સ્પેલિંગ મિસ્ટેક જે વિદ્યાર્થીઓના છે તમારા નામની અંદર, તમારા પપ્પાના નામની અંદર, અમુકમાં કુમાર હોય, અમુકમાં ભાઈ હોય, અમુકમાં એની જગ્યાએ આય થઈ ગયો, એવું જે કાંઈ હોય એ સોગંદનામું કરાવીને જવાનું, એટલે એ તેનું સોલ્યુશન થઈ જશે. યુટ્યુબમાં લાઈવ છું મિત્ર હું, એટલું તમને નથી જોતા. તમારા પપ્પાનો વયપત્રકનો ઉતારો જ જોશે. ચાલે ચાલે શૈલેષભાઈ. પચાસનો સ્ટેમ્પ છે એ મોટાભાગે વિદ્યાર્થીઓ લાવ્યા હતા, ગયા વર્ષે નહોતો ચલાવ્યો, આ વખતે ચલાવે છે. પહેલા પ્રથમ તો નિગમને જે છે એ ખરાઈ માટેના જે અધિકારીઓ છે એમને ખરા અર્થમાં કહું ને તો એમને માહિતી જ નથી. એક આજે એક વિદ્યાર્થીનો કોલ આવ્યો હતો, એસસી નો વિદ્યાર્થી હતો, કે સાહેબ મને ઘડીક આ આ બેન્ચ ઉપર મોકલે, પછી ત્યાં એમ કે અમે એસસી નું નથી લેતા, ઓલી જગ્યાએ જાવ, ત્યાં ઓલી જગ્યાએ મોકલે, ત્યાંથી ફરી પાછા ઓલી જગ્યાએ મોકલે. એટલે છેલ્લે જે છે એ તમારે ખરાઈની કોઈ ચિંતા નથી કરવાની, ખરાઈમાં તો તમારું લઈ જ લેશે એસસી એસટી ઓબીસી વાળા, બરોબર. મુખ્ય આ આઠ ડોક્યુમેન્ટ મુખ્ય છે, એટલે એ બાબતે જે છે એ તમારે આટલા ડોક્યુમેન્ટ પહેલા કરીને જાજો, બાકીના ડોક્યુમેન્ટ જે છે ન થાય તો કઈ ચિંતા ન કરતા, એમાં અઢળક તમને સમય મળવાનો છે, બરોબર છે. તો અંદાજે ક્યાં સુધીમાં ઓર્ડર આપશે? અંદાજે છે એ પહેલી તારીખે એક પાંચ ઓર્ડર જે છે તમને આપી શકે, બરોબર. ક્યારે? એક પાંચ બે હજાર પચીસ આસપાસ તમને ઓર્ડર જે છે તે આપી શકે, અથવા મોડું કરે તો મને ખ્યાલ નથી, પણ આ તારીખ અત્યારે મને એવું લાગી રહ્યું છે કે આ તારીખ આસપાસ તમને ઓર્ડર આપી શકે. ઓકે, ક્લાર્કની ભરતી આવશે, પણ આ બધું પૂરું થાય પછી, એની પહેલાં નહીં આવે. તો આજનો સેશન અહીંયા સુધી રાખીએ છીએ, બરોબર છે? પર્સનલી કોઈ અત્યારે મેં જવાબ આપી દીધા એવા કોઈ પ્રશ્ન હોય તમારે તો મને પર્સનલી મેસેજ ન કરતા, જેથી કરીને મારે એટલા વિદ્યાર્થીઓનો ઓછો જવાબ આપવો. આજનો સેશન અહીંયા સુધી રાખીએ છીએ. ડોક્યુમેન્ટ ન હોય તો કંઈ ગભરાતા નહીં, બધું થઈ જશે, વેરિફિકેશન પણ થઈ જશે. ઓકે, પ્રવીણભાઈ મેણિયા ઉભા રહ્યો, શું કહે છે પ્રવીણભાઈ મેણિયા? પ્રશ્ન જોજો હમણાં પ્રવીણભાઈ મેણિયાનો કેવો હશે, જોઈ લઈએ એકવાર આપણે. પ્રવીણભાઈ ફરીથી કોમેન્ટ કરો, તમારો પ્રશ્ન આમાં છે જ નહીં. સ્પેશિયલી પ્રવીણભાઈની રાહે છું. પ્રવીણભાઈ તમારો પ્રશ્ન કોમેન્ટ કરી નાખો. ખંત વિજયભાઈ લગભગ ચાલશે, એનો કોઈ ખ્યાલ નથી. ફિલ્મી પચીસ સત્યાવીસ લગભગ નહીં કરાવવું પડે. આરતીબેન ટુંડિયા ભારતીબેન મને ખ્યાલ નથી એમાં વારો તમારો આવે કે ન આવે ભાઈ. એવો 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 પ્રશ્નનો જવાબ મેં આગળ આપી દીધો હોય, કીધું હોય કે તમારો વારો આવશે કે નહીં, મને કોઈ આઈડિયા નથી, તો પછી એક ધારો પ્રશ્ન કરવો એ યોગ્ય નથી. તમે તો આપણા રેગ્યુલર વિદ્યાર્થી છો પાછા. ફાઇનલ કટ ઓફ ક્યારે આવશે કોઈ માહિતી નથી. આ ક્યાં ગયા પ્રવીણભાઈ, એમની રાહે છું ભાઈ. એ લોકોને ડીવીમાં ઘટે ને તો એ બીજું વેઇટિંગ લિસ્ટ બહાર પાડી અને ઉમેદવારોને બોલાવી શકે, બાકી કોઈ ચાન્સ નથી. હવે જેનો વારો નથી આવ્યો એ લોકો અત્યારે જે છે એ કાંઈ એવા કોઈ પ્રશ્ન ન કરશો, અને આવશે વેઇટિંગ લિસ્ટ ફરીથી ખુલશે, પસંદગી યાદી ખુલશે તો હું ફરીથી તમને વિડીયો બનાવીને જણાવી દઈશ. બાકી અત્યારે એવો પ્રશ્ન ન કરશો. હા હા દૂર જવાનું નથી, પણ જે સાહેબને ખ્યાલ જ ન હોય પછી બીજા ટેબલે મોકલે, ત્યાંથી પછી ત્રીજા ટેબલે મોકલે. મને ખબર છે કે એક બધા ટેબલ બાજુ બાજુમાં જ છે, પણ વિદ્યાર્થીઓને તો હેરાન થવાની વાત છે ને. એમ કઢાઈ લેવાનું મોટિવેશનલ કોટા, હજી એમાં હેલ્પરની ભરતીની ઘણી વાર છે, ત્યાં સુધી કઢાઈ લેવાનું. લગભગ રિજેક્ટ નહીં થાય.
ઝેરોક્સ નથી ચલાવતા એલસીની. તમારા પપ્પાના એલસીની ઝેરોક્સ નથી ચલાવતા, દાદાની ખ્યાલ નથી મને. તો તમે ત્યાં જાશો પોતે એટલે વધારે ખ્યાલ માહિતી મળશે. ના, હવે નો આવે ડીવીનું. જે આ જે છે ને આવી ગયું છે. હવે વેઇટિંગ કદાચ ખુલે તો બીજી વાર વિદ્યાર્થીઓ ઘટે, ઉમેદવારી ઘટે તો વેઇટિંગ ખુલે, બાકી કાંઈ ચાન્સ છે મને નથી લાગતો. ચાલો, તમારા.